સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ હોત આસવા પરિસવા નહીં ઇનમે સંદેહ. પરમ કૃપાળુદેવ અને શ્રી ભરત ચક્રેશ્વરીની દશા. જ્ઞાની બંધાવાની જગ્યાએ છૂટે છે, આશ્રવના નિમિત્તોમાં સંવર થાય છે, નિર્જરા થાય છે, તેમાં કોઈ જાતનો સંદેહ નથી. એક ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ નથી કરતો અને એક ભોગ નથી ભોગવતો છતાં કર્મની વૃદ્ધિ કરે છે, એ આશ્ચર્યકારક પણ સમજવા યોગ્ય કથન છે. વચનામૃત 21, છઠ્ઠો બોલ. આત્માના શુભ અશુભ પરિણામ ધારા પ્રમાણે બંધ મોક્ષની વ્યવસ્થા છે, શારીરિક ચેષ્ટા પ્રમાણે નથી. શારીરિક ચેષ્ટા પૂર્વે ઉત્પન્ન કરેલા વેદનીય કર્મના ઉદય પ્રમાણે હોય, પણ કર્મબંધ તો જીવના તે સમયના ભાવ પ્રમાણે થાય છે. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથા 82. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતનરૂપ જીવ વીર્યની સ્ફુરણા ગ્રહણ કરે જડધૂપ. લગ્નના ફેરા ફરતી વખતે ભવના ફેરા ઉકેલી રહ્યા છે તે વાત પણ વિચારતા વિચારવાન જીવને પણ વિચાર કરતા મૂકી દે એમ છે. એ દશાને પોતે જ જાણે કે કેવળી જાણે, જ્ઞાનીની ગત જ્ઞાની જાણે. 6 ખંડનું રાજ્ય, અણનમ રાજા, કોઈ આણ ન માને તો લડાઈ કરે, નમાવે. 96,000 રાણીઓ, 14 ચોકડીનું રાજ્ય, લશ્કરના સૈન્યના સૈનિકો બધા દેવો, અઢળક સામ્રાજ્ય લક્ષ્મી. આ જીવના ભાવ કેવા રહેતા હોય અને આગામી ભવમાં આ જીવની કઈ ગતિ થાય? પુંડરીક ગંડર ભગવાન ઋષભદેવને પ્રશ્ન પૂછે છે, ભરત ચક્રવર્તીના ભાવ રાજ દરબારે કેવા રહેતા હશે? ભગવાન ઋષભદેવ ટૂંકો પણ ગહન અને માર્મિક ઉત્તર આપે છે કે જેવા ભાવ તારા અહીં મારી પાસે વર્તે છે તેવા જ ભાવ ભરતને રાજ દરબારે વર્તે છે. આ હકીકત માત્ર હૈયે બેસે તે અર્થે જીવને કેટ કેટલો ત્યાગ વૈરાગ હોવો જોઈએ, સતને ઓળખવાની કેટ કેટલી ઝંખના હોવી જોઈએ. જે દશા પૂજ્ય પ્રભુશ્રીજીની હતી, અંતરંગ જોરણા, તે સજીવન મૂર્તિના વિયોગે ક્ષણ એક ગાળવી પણ તે જીવને અસહ્ય લાગે. આવું થાય ત્યારે જીવને માર્ગ નિકટ હોય છે. જ્ઞાનીને ઓળખે તે પણ જ્ઞાની, જાણે સંત સલુણા તેહને જેને હોય છેલ્લો અવતાર. પરમ કૃપાળુદેવે વચનામૃત 84માં લખ્યું, બાહ્ય અભ્યંતર રહિત થવાય છે, ઓર દશા અનુભવાય છે, એ પ્રતિજ્ઞાપૂર્વક કહું છું. વચનામૃત 255માં લખ્યું, અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણીએ છીએ. દેહભાવ વિલીન થયો છે અને દેહ તો ભૂલાઈ જ ગયો છે. વચનામૃત 411માં લખે છે કે અશરીરી ભાવ પણ એ આત્મસ્થિતિ છે તો તે ભાવને સિદ્ધપણું છે. આગળ ખુલાસો કર્યો કે તે અશરીરી ભાવ આ કાળે નથી એમ અત્રે કહીએ તો આ કાળમાં અમે પોતે નથી એમ કહેવા તુલ્ય છે. વિશેષ શું કહીએ? જોકે આટલામાં બધું જ કહી દીધું. તેજીને ટકોરા, સમજદારને ઈશારો જ પૂરતો છે.
વચનામૃત 324માં લખ્યું, ચો તરફ ઉપાધિની જ્વાળા પ્રજ્વલિત હોય, ભડકે બલતી હોય, તે પ્રસંગમાં સમાધિ રહેવી એ પરમ દુષ્કર છે અને એ વાત પરમ જ્ઞાની વિના થવી વિકટ છે. જ્ઞાનીથી પણ નહીં, ફક્ત પરમ જ્ઞાનીથી જ આ શક્ય બને. આગળ લખ્યું, અમને પણ આશ્ચર્યથી આવે છે, તથાપિ એમ વર્ત્યા જ કરે છે એવો અનુભવ છે. ગૃહસ્થપણું અબંધ પરિણામે વેદી રહ્યા છે. વચનામૃત 321 અને વચનામૃત 913. વચનામૃત 347માં લખ્યું કે અમે કે જેનું મન ક્રોધથી, માનથી, માયાથી, લોભથી, હાસ્યથી, રતિ અરતિથી, ભય, શોક, જુગુપ્સાથી કે શબ્દાદિક વિષયથી અપ્રતિબદ્ધ જેવું છે. આગળ લખ્યું, કુટુંબથી, ધનથી, પુત્રથી, વૈભવથી અને છેલ્લે એમ પણ લખ્યું સ્ત્રીથી પણ મુક્ત છે. એટલે કે બાહ્ય અને અભ્યંતર ગ્રંથિથી રહિત જ છે આ નિર્ગ્રંથ દશા. વચનામૃત 329માં લખ્યું, હજુ યુવાવસ્થાનો પહેલો ભાગ વર્તે છે, છતાં શ્રીમંતપણું, શબ્દાદિ વિષયોનો વૈભવ, રાજ્યાધિકાર, પોતાના ધામ કે આરામ એ કોઈની આત્મભાવે અમને ઈચ્છા ઉત્પન્ન થતી નથી. એક મોટું આશ્ચર્ય જાણી વર્તીએ છીએ. એ પદાર્થોની પ્રાપ્તિ અપ્રાપ્તિ બંને સમાન થયા જાણી અવિકલ્પ સમાધિને અનુભવીએ છીએ. વચનામૃત 415માં લખ્યું, કોઈ પણ જાતના અમારા આત્મિક બંધનને લઈને અમે સંસારમાં રહ્યા નથી. ધનને અર્થે, ભોગને અર્થે, સુખને અર્થે, સ્વાર્થને અર્થે સંસારમાં રહ્યા નથી. આવો જે અંતરંગનો ભેદ તે જે જીવને નિકટપણે મોક્ષ વર્તો ન હોય તે કેમ સમજી શકે? એટલે પરમ કૃપાળુદેવને જે ઓળખે તે જીવ નિકટ ભવી જાણવું. વચનામૃત 412માં લખ્યું, અત્રે આત્માકારતા વર્તે છે. આત્માનું આત્મ સ્વરૂપ રૂપે પરિણામનું હોવાપણું તે આત્માકારતા કહીએ છીએ. વચનામૃત 376માં લખ્યું, શ્રી મોહમયથી અમોહ સ્વરૂપ એવા શ્રી રાયચંદ્ર, અને છેલ્લે લખ્યું, અવિષમપણે જે આત્મ ધ્યાન વર્તે છે એવા જે શ્રી રાયચંદ્ર તે પ્રત્યે ફરી ફરી નમસ્કાર. મુનિ, અમારામાં ને વિતરાગમાં ભેદ ગણશો નહીં. આગાખાનને બંગલે પૂજ્ય પ્રભુજીજી અને અન્ય મુનિઓને. અમારામાં ને મહાવીરદેવમાં ભેદ ગણશો નહીં. ખંભાતના શ્રી લલ્લુભાઈ ઝવેરને અને નગીનદાસને. સંવંત 1955 સમાગમના પાંચમે દિવસે ઈડર ક્ષેત્રે આ બેઠા છે તે સિદ્ધ અને જેના ઉપર બેઠા છીએ તે સિદ્ધ શિલા. પૂજ્ય પ્રભુશ્રીજી અને અન્ય મુનિઓને બંધાવાની જગ્યાએ છૂટી પૂર્વકર્મનું દેવું ચૂકતે કરી સહજ આત્મ સ્વરૂપ થયા છે. સાકાર પરમાત્માનું આ રૂપ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પરમ કૃપાળુદેવ અને શ્રી ભરત ચક્રેશ્વરીની આ દશા. પરમ કૃપાળુદેવ, પરમ કૃપાળુદેવ અને ભરત ચક્રેશ્વરીની આ દશા.